હાય ફેમિલી મિત્રો, જો અમારે જીરું વાડીએ જો કેવું છે, જો આ નાનું જીરું છે અને પાઉં વાયેલું હતું, આમાં કપા હતો. અને જો આ વાડ કરી છે ને જાહેર વાવેલી હતી. જાહેર વાવેલી હતી, એમાં બધું કપામાં બધું જીરું સારું છે. 3-4 દવાના ડોઝ મારી દીધેલા છે. જો માણસો બધા નીંદે છે અને ઓલપા છે ને મોટું જીરું છે, મોટું પાણી મૂકી ગયા છે જીરામાં. દસમા મહિનાની 24 તારીખે વાયેલો છે આજે. ઓલું મોયલું જીરું રહ્યું ને, જોઈલા દાડિયા નીંદે ને એને ઓલપા જીરું રહ્યું ને એ 10મા મહિનો અને 24 તારીખ. અને આ જીરું રહ્યું ને એ 11મો મહિનો અને 11 તારીખ. જીરું મસ્ત છે. જો ઓલપા વાડ દેખાય એ વાડથી ઓલચીના ભાગમાં અહીંયા રઈ વાવેલી છે.